નમસ્કાર ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું Havaman Khabr યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 9 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આપણી આ ચેનલ થકી જોવા મળ્યા રહે. તો મિત્રો, આજના પહેલા સમાચારની વાત કરીએ તો મિત્રો, આધાર કાર્ડને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવી ગયો છે. મિત્રો, આધાર કાર્ડને લઈને સરકારે મોટો નિર્ણય કર્યો છે. જેમણે છેલ્લા 10 વર્ષમાં આધાર કાર્ડ અપડેટ નથી કર્યા તેમણે યુઆઈડીએઆઈએ આધાર અપડેટ કરવાની સલાહ આપી છે. મિત્રો, ઓનલાઈન ફીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની છેલ્લી તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, જે હેડલાઇન 14 ડિસેમ્બર ખતમ થઈ રહી હતી તેમાં મિત્રો 3 મહિનાનો વધારો કરાયો છે. એટલે કે મિત્રો, 15 ડિસેમ્બર 2023થી 14 માર્ચ 2024 સુધી અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. મિત્રો, તો સૌ મિત્રોને ખાસ વિનંતી કરીશ કે વહેલા તે પહેલાં જઈને આધાર કાર્ડ અપડેટ કરાવી લેજો. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, માવઠાથી 1 હેક્ટર દીઠ રૂપિયા 6800 રૂપિયાની સહાય જાહેર. તો મિત્રો, ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી પડેલા કમોસમી વરસાદને કારણે મિત્રો ખેડૂતોના ખરીફ પાકને ભારે નુકસાન થયું છે. જિલ્લાવાર નુકસાનીની સર્વેની કામગીરી શરૂ કર્યા બાદ સર્વે બાદ મિત્રો સહાયને આપવાની કામગીરી શરૂ કરાશે. તો મિત્રો, 33%થી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને મિત્રો સહાય મળવા પાત્ર છે. મિત્રો, એસડીઆરએફ નિયમ પ્રમાણે હેક્ટર દીઠ મિત્રો 6800 રૂપિયાની સહાય અપાશે. અને મિત્રો, બીજી તરફ એવી ચર્ચા થઈ રહી છે કે વાવાઝોડાની વખતે પણ સહાય જાહેર કરાઈ હતી, પરંતુ તે મળી નથી. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, આ જિલ્લાના ખેડૂતોને મળશે મિત્રો દિવસે વીજળી. તો મિત્રો, ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણી સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાથી રાજ્યના કિસાનો પરેશાન હોવાનું નકારતા શુક્રવારે જાહેર કર્યું હતું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર 2024 સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે અત્યારે સૌરાષ્ટ્રના 3 જિલ્લા એટલે કે મિત્રો ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં વન્ય પશુ પ્રાણીઓનો ભયના કારણે 24 કલાક વીજળી આપવાના સંદર્ભે મિત્રો કામગીરી ચાલુ કરાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ઠંડીને લઈને શાળામાં સમયપત્રકમાં ફેરફારનો આદેશ કરવામાં આવ્યો છે. મિત્રો, રાજ્યમાં ઠંડીમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. આવનારા દિવસોમાં મિત્રો કડકડતી ઠંડી સહન કરવા લોકોને તૈયાર રહેવું પડશે. આ વચ્ચે મિત્રો વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે માટે કચ્છ જિલ્લાના શિક્ષણ અધિકારીએ શાળાના સમયમાં ફેરફાર કરવાનો મિત્રો આદેશ કર્યો છે. જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક સહિત સરકારી તેમજ ખાનગી શાળાઓમાં મિત્રો સમયમાં ફેરફાર કરવાનું નક્કી કરાયું છે. સવારની તમામ શાળાઓમાં મિત્રો 30 મિનિટ મોડી કરવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ખેડૂતોની કૃષિ લોન થશે મિત્રો માફ. તો મિત્રો, ગુજરાતમાં દરેક ખેડૂતો માટે જમીન લોન માફીને લઈને બજેટ 2023માં કરવામાં આવી હતી મોટી મિત્રો જાહેરાત. તો મિત્રો, બજેટ 2023માં કૃષિ ક્ષેત્રે વધુ નાણાં ફાળવવામાં આવ્યા છે. જ્યારે બજેટમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા અને ખેડૂતોને બેન્કિંગ સેવાઓ સસ્તી કરવા સરકારે મિત્રો ભાર મૂક્યો છે. જ્યારે લાંબા સમયથી દેવામાં ડૂબેલા ખેડૂતોની સંપૂર્ણ લોન માફ કરી નાના ખેડૂતોને આર્થિક રીતે આગળ લાવવામાં મિત્રો સરકાર પણ આગળ આવશે. જ્યારે જે ખેડૂતો બેંકમાંથી રેગ્યુલર લોન ઉપાડે છે અને સમયસર પૈસા ભરી દે છે તેવા ખેડૂતોને લોનમાં રાહત આપવામાં આવશે મિત્રો, તેવી બજેટ 2023માં જાહેરાત કરવામાં આવી હતી. જ્યારે મિત્રો બજેટ 2023માં ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવાની પણ જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી મિત્રો ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના તો શું મિત્રો, પણ 1 રૂપિયા સુધીનું દેવું માફ કરવામાં આવ્યું નથી. જ્યારે હવે વર્ષ 2024ની લોકસભાની ચૂંટણી પણ મિત્રો નજીક આવી રહી છે. આ લોકસભાની ચૂંટણીમાં મિત્રો તમામ ખેડૂતોને એકતા દાખવી એ રાજકીય પાર્ટીને ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના માફ દેવા કરે તે જ પાર્ટીને સાથ આપજો, જેથી કરીને મિત્રો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે. ત્યારબાદ મિત્રો આગળના સમાચારની વાત કરીએ તો મિત્રો ડુંગળીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યા બાદ મહારાષ્ટ્રના ખેડૂતો કેન્દ્ર સરકાર સામે વિરોધ પ્રદર્શન મિત્રો કરી રહ્યા છે. મહારાષ્ટ્રમાં ડુંગળીના ખેડૂતો વિરોધ વચ્ચે કેન્દ્રએ સોમવારે મિત્રો જણાવ્યું હતું કે તે ખેડૂતોના હિતોમાં રક્ષણ માટે તેના બમ્પર સ્ટોક માટે તમામ મંડીઓમાંથી લગભગ 2 લાખ ટન ખરીફ ડુંગળીનો પાક ખરીદશે. મિત્રો, પ્રાપ્તિ એ સુનિશ્ચિત કરશે કે સ્થાનિક જથ્થામાં દરો સ્થિર રહે અને પ્રતિબંધોને કારણે તીવ્ર ઘટાડો ન થાય. અને મિત્રો, ઉપભોક્તા બાબતોના સચિવ રોહિત કુમારે મીડિયાને માહિતી આપતા કહ્યું હતું કે નિકાસ પ્રતિબંધથી ખેડૂતો પર કોઈ અસર નહીં થાય મિત્રો, જ્યારે મિત્રો સરકારી ખરીદી ચાલુ છે. આ વચ્ચે અત્યાર સુધીમાં અમે 5.10 લાખ ડુંગળી ટન ખરીદી કરી છે અને લગભગ 2 લાખ ટન વધુ ખરીફ ડુંગળીનો પાક ખરીદવામાં મિત્રો આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, સંસદની સુરક્ષામાં મોટી ચૂક થઈ છે. લોકસભાની સુરક્ષામાં મોટી ખામી સામે આવી છે મિત્રો. પ્રેક્ષક ગેલેરીમાંથી બે વ્યક્તિઓ લોકસભાની કાર્યવાહીમાં કૂદી પડ્યા હતા. આ પછી મિત્રો હંગામો શરૂ થયો અને ગૃહની કાર્યવાહી સ્થગિત કરી દેવામાં આવી હતી. બંને શખ્સોની ધરપકડ કરાઈ હતી. આ મામલો વધુ ગંભીર છે, કારણ કે 22 વર્ષ પહેલાં આજના દિવસે સંસદ પર હુમલો થયો હતો. લોકસભાની અંદર ઘૂસણખોરી કરનાર એક શખ્સ ભાજપ સાંસદના નામનો વિઝિટિંગ પાસ લઈને ઘૂસ્યો હતો મિત્રો. બંને શખ્સોએ પીળા રંગનો ધુમાડો છાંટ્યો અને સરમુખત્યાર વિરોધી સૂત્રોનો મિત્રો પ્રકાર કર્યો હતો. ત્યારબાદ મિત્રો આગળના સમાચારની વાત કરીએ તો મિત્રો પોલીસ કર્મચારીઓને લઈને મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. તો મિત્રો રાજ્યના પોલીસ કર્મીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો ગુજરાત હાઈકોર્ટ પોલીસ ભરતી અંગે માહિતી આપતા સરકારે આદેશ આપ્યો છે કે વર્ષ 2023ની સ્થિતિ મુજબ ખાલી પડેલી જગ્યાઓ ભરવા મિત્રો આદેશ અપાયો છે. ગુજરાત હાઈકોર્ટે કહ્યું હતું કે કેટલા પોલીસ કર્મીઓની ભરતી કરી છે. તો બીજી તરફ લોકસભાએ ગુરુવારે શિયાળુ સત્રમાં મિત્રો કોંગ્રેસના 15 સાંસદોને બાકીના શિયાળુ સત્રમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કોંગ્રેસ સાંસદો વિરુદ્ધ વચ્ચે સદનની કાર્યવાહીમાં મિત્રો ખલેલ પહોંચાડવાના આરોપમાં કાર્યવાહી કરવામાં આવી છે. આ પહેલાં મિત્રો 5 સાંસદોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા અને હવે અન્ય 10 સાંસદોને મિત્રો સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે મિત્રો, જેમાંથી 14 લોકસભા અને એક રાજ્યસભામાંથી સસ્પેન્ડ કરાયા છે મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.